જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એક એવા મંદિરની વાત કરીશું કે જ્યાં શિવજીને 26 મુખ અને 52 ભુજા સાથે બિરાજે છે. તેમના દર્શન માત્ર કરવાથી પાપ નષ્ટ થાય છે. ઝારખંડના ગુમલાના રાયડીહ પ્રખંડના મરદા ગામ સ્થિત મહાસદાશિવ મંદિર જિલ્લાનું સૌથી ભવ્ય મંદિર છે. અહીં 26 મુખ અને 52 ભુજાવાળા મહાદેવ બિરાજે છે. સાથે જ કાળા પથ્થરોથી નિર્મિત 84 અન્ય દેવી દેવતા પણ છે. તેની ઊંચાઈ આશરે 85 ફૂટ છે. ગુમલામાં રાજ્યનું પ્રથમ મહાસદાશિવ મંદિર છે તથા ભગવાન શિવનું દુર્લભ સ્વરૂપ પ્રતિષ્ઠિત છે. માન્યતા છે કે ભગવાન શિવના આ રૂપના દર્શન માત્રથી મનુષ્યના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. સાથે જ પરિસરમાં અનેક પ્રકારના ફૂલ, ફળ અને છોડ વાવવામાં આવ્યા છે, જે આ શોભામાં અભિવૃદ્ધિ કરે છે. તે જિલ્લાના મુખ્યાલયથી આશરે 15 કિલોમીટરના અંતરે આવેલું મંદિરના પટ સવારે 7 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી તથા બપોરના 3થી સાંજના 7 વાગ્યા સુધી ખુલ્લા રહે છે, જ્યાં તમે ભગવાન ભોળેનાથના અનોખા તથા ભવ્ય સ્વરૂપના દર્શન કરી શકો છો. આ દેવાલયમાં 26 મુખ અને 52 ભુજાઓવાળા મહાદેવ સદાશિવની પ્રતિમા સ્થાપિત છે તથા મુખ્ય દ્વાર પર નવગ્રહ સ્થાપિત છે, જેનાથી તેની શોભામાં અભિવૃદ્ધિ થાય છે. વિષ્ણુ પુરાણમાં વર્ણવેલું છે કે ભોળેનાથના મહાસદાશિવ સ્વરૂપના દર્શન માત્રથી મનુષ્યોના તમામ પાપ નષ્ટ થઈ જાય છે તથા મનુષ્યનું જીવન ધન્ય થઈ જાય છે. મહાદેવની મહિમા કૃપા અપરંપાર છે. આ મંદિરના નિર્માણ તથા પ્રતિમાનું નિર્માણ વિજ્ઞાન સિંહ દ્વારા કરવામાં આવ્યું છે, જે ઓરિસ્સાના કારીગરો દ્વારા નિર્મિત છે. તે કોઈ પણ મંદિર કે પ્રતિમાનો નમૂનો નથી, જાતે ડિઝાઇન કરી બનાવવામાં આવ્યું છે. તે જગતગુરુ શંકરાચાર્ય રામ સ્વરૂપાનંદ સરસ્વતી દ્વારા 2019માં સ્થાપવામાં આવ્યું છે. મહાસદાશિવ મંદિરમાં શ્રાવણ માસમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. શિવ સર્વજ્ઞ છે. આ વિશેષ માસ છે, તેથી શ્રાવણના આ પાવન માસમાં ભક્તોનો જમાવડો લાગે છે અને લોકો અહીં ભગવાન શિવની પૂજા અર્ચના અને આરાધના કરવા મોટી સંખ્યામાં પહોંચે છે. આ મંદિરની મુખ્ય વિશેષતા છે કે જે ભક્ત તન, મન, ધનથી પૂજા અર્ચના કરે છે તેમને સિદ્ધિ પ્રાપ્ત થાય છે તથા મહાસદાશિવ પોતાના ભક્તોની દરેક મનોકામના પૂરી કરે છે.
તો દોસ્તો, તમને મારી આ શિવજીના 26 મુખ અને 52 ભુજાવાળા મંદિરની માહિતી કેવી લાગી અને તમે એક વખત ચોક્કસથી આ મંદિરની મુલાકાત લેજો તો તમે ધન્યતા અનુભવશો. તો દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.